બનાસકાંઠાના કાંકરેજમાં આજે કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દે જનાક્રોશ સભા યોજાઈ હતી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને વિધાનસભામાં વિરોધ પક્ષ નેતા તુષાર ચૌધરીએ ભાજપ સરકાર પર તીખા પ્રહાર કર્યા હતા. ત્રણેય નેતાઓએ ભાજપ પર વોટ ચોરી, ભ્રષ્ટાચાર અને ખેડૂતો પ્રત્યેના અન્યાયના ગંભીર આક્ષેપો કર્યા છે. કાંકરેજમાં યોજાયેલી કોંગ્રેસની જન આક્રોશ સભા ભાજપ સરકાર વિરુદ્ધ રાજકીય શક્તિ પ્રદર્શન સમાન બની છે. આ જન આક્રોશ સભા વોટ ચોરીના આક્ષેપો સાથે ખેડૂતોના પ્રશ્નો અને ભ્રષ્ટાચાર સુધી પહોંચી હતી. કોંગ્રેસના ત્રણ મોટા નેતાઓએ અલગ અલગ મુદ્દાઓ પર ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા, જેમાં સાંસદ ગેનીબેને કહ્યું કે અંગ્રેજોની માપણી સીટ સાચી હતી, પણ આજની સરકાર અંગ્રેજો કરતા પણ ગયા ગુજર્યા છે. રાહુલ ગાંધીએ વોટ ચોરીના પુરાવા આપ્યા છે. મતદાર યાદીમાં એક વ્યક્તિનું નામ બે જગ્યાએ ચાલતું હોય એના પુરાવા છે, છતાં કાર્યવાહી થતી નથી. વિસ્તારમાં અતિવૃષ્ટિથી પાયમાલ થયેલા ખેડૂતોને વળતર નહીં મળે તો કોંગ્રેસ ખેડૂતો વતી લડશે. gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે આખા ગુજરાતમાં વિધાનસભા વાઇઝ જન આક્રોશ સભા યોજાનાર છે. આપણા પૈસાથી તિજોરીઓ ભરાય છે અને એ પૈસા ભાજપના ચોરોને બચાવવા માટે વપરાય છે. જોકે વિધાનસભા વાઇઝ દરેક બૂથ પર જઈને ભાજપના ચોરોને કોંગ્રેસનો કાર્યકર દરેક બૂથ પર શોધી કાઢશે. વાવ થરાદ જિલ્લાના સીમાંકન વખતે પણ ચોરી ન થાય એ માટે સતર્ક રહેવાનું રહેશે. ત્યારે વિધાનસભાના વિપક્ષના ઉપનેતા તુષાર ચૌધરીએ કહ્યું કે જો ભાજપવાળા ચૂંટણીમાં આવે તો મહિલાઓએ પહેલા એની પાસે 10,000 માંગવા જોઈએ અને પછી મત આપવો જોઈએ. બિહારમાં મહિલા મતદારોને પૈસા આપ્યા છે તો ગુજરાતમાં કેમ નહીં, એવા સવાલ કર્યા હતા. ભાજપ સામેની આ જન આક્રોશ સભાએ જનતાના ગુસ્સાનો અવાજ છે. ત્યારે બનાસકાંઠાના સરહદી વિસ્તારના પ્રશ્નોને વોટ ચોરીને લઈ કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર આક્રમક પ્રહારો આક્ષેપ સાથે કર્યા હતા.